અમદાવાદ નારાયણે JEE એડવાન્સ્ડ 2025માં ઉત્કૃષ્ટ પરિણામો પ્રાપ્ત કર્યા. નારાયણે JEE એડવાન્સ 2025માં ટોચના 10માંથી પાંચ રેન્ક મેળવીને ફરી એકવાર શ્રેષ્ઠતાનો માપદંડ સ્થાપિત કર્યો છે. નારાયણે ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક AIR 34 3467 અને 10 રેન્ક મેળવ્યા છે. આ અસાધારણ પ્રદર્શનનું નેતૃત્વ માજિદ હુસેન AIR 3, Madhya Pradesh, Parth Madar Vartak AIR 4, Maharashtra, Akshat Chaurasia AIR 6, Rajasthan, Sahil Dev AIR 7, Maharashtra અને વડલામુડી લોકેશ AIR 10, Andhra Pradesh કરી રહ્યા છે, જેમની શાનદાર સિદ્ધિઓએ સંસ્થાને ખૂબ જ ગર્વ અપાવ્યો છે. નારાયણની શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતા અને તેની મજબૂત સંશોધન સંચાલિત શિક્ષણશાસ્ત્ર દેશભરમાં તેના સતત ટોચના પરિણામો દ્વારા પુરાવા મળે છે. આ ટોચના રેન્ક ઉપરાંત અહીંના વિદ્યાર્થીઓએ ટોચના 100માંથી 43 રેન્ક મેળવ્યા છે, જેનાથી ભારતના અગ્રણી આઈઆઈટીમાં પ્રવેશનો માર્ગ મોકળો થયો છે. આ ઉત્કૃષ્ટ સિદ્ધિ માત્ર વિદ્યાર્થીઓના અવિરત સમર્પણ અને મહેનતે જ નહીં, પરંતુ દેશભરમાં શૈક્ષણિક શ્રેષ્ઠતાને પ્રોત્સાહન આપવાના નારાયણના 46 વર્ષના વારસાને પણ પ્રતિબિંબિત કરે છે. નારાયણ અમદાવાદે તેના પ્રારંભિક તબક્કામાં પણ એક નોંધપાત્ર શરૂઆત કરી છે, જેમાં અમારા વિદ્યાર્થી માન પટેલ AIR 43 અને એનપીઆરઈપીના વિદ્યાર્થીઓ શિવન તોસનીવાલ અને યશ મેશિયાએ અનુક્રમે AIR 58 અને AIR 85 મેળવ્યા છે. નારાયણ સુરતના વિદ્યાર્થી અગમ શાહે પ્રભાવશાળી AIR 17 મેળવ્યો છે. આ બધા રેન્ક ઓલ ઇન્ડિયા ઓપન કેટેગરીમાં છે, જે આ ક્ષેત્રમાં સંસ્થાની મજબૂત હાજરી અને શ્રેષ્ઠતા પ્રત્યેની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. Reporter Kamlesh Dabhi, DG news, Ahmedabad.
તમે ક્યાંથી છો, બધું બેઝિકથી બધું કહેશો.
મારું નામ મુમુક્ષ પટેલ છે. હું હાલ વતન તલોદ સાબરકાંઠાથી અહીંયા 11 12માં, 11 ધોરણમાં, 11 ધોરણથી અહીં અમદાવાદમાં ભણવા માટે આવ્યો છું. હું નારાયણામાં ભણવાથી મને ટેસ્ટ એનાલિસિસ વત્તા ફેકલ્ટીનો સપોર્ટ મળવાથી મારો JEE એડવાન્સમાં ઓલ ઇન્ડિયા રેન્ક 736 આવ્યો છે. જે બધું આ બધું શક્ય જ નારાયણામાં ની ફેકલ્ટીના લીધે જ મારે પોસિબલ થયું છે.
શું બનવું છે આગળ?
મારે આગળ કોલેજમાં આઈઆઈટીમાં સર્કિટ બ્રાન્ચ લેવાનું ધ્યેય કર્યું છે.
કઈ બ્રાન્ચ બેટા?
Circuit branch.
Circuit.
હમ.
મારું નામ મન પટેલ છે. મારો JEE advance 2025માં ઓલ ઇન્ડિયા રેન્ક 43 આવ્યો છે.
મન, કઈ પ્રકારની તૈયારીઓ હતી? થોડું લાંબુ બોલજો, કેટલી મહેનત કરતા હતા, આવનાર ફ્યુચરનો શું ગોલ છે, એને લઈને વિગતે આખી વાત કરો.
લાઈક 2 વર્ષની જર્નીની મતલબ બહુ બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા હતા. જ્યારે બી ડાઉન્સ આવ્યા હતા ત્યારે ફેકલ્ટીઝ અને પેરેન્ટ્સના થ્રુ ઘણો સપોર્ટ મળ્યો હતો, લાઈક મોરલ સપોર્ટ મળ્યો હતો. લાઈક જ્યારે બી માર્ક્સ ઓછા આવે એટલે થોડું ડીમોટિવેટેડ લાગે અને પેરેન્ટ્સ અને ટીચર્સે મને ઘણું મોટિવેટેડ રાખ્યો છે. અને આગળ મતલબ મારી ઈચ્છા છે કે હું આઈઆઈટી બોમ્બેમાં કોમ્પ્યુટર સાયન્સ બ્રાન્ચ લઈને આગળની મતલબ આગળનું ભણવાનું કન્ટિન્યુ કરું.
નારાયણ એકેડેમી વિશે કંઈ કહેવા માંગતા હતો?
અને નારાયણા એકેડમીના થ્રુ મતલબ મને ટેસ્ટ એનાલિસિસમાં સૌથી વધારે હેલ્પ થઈ છે.
ડાયરેક્ટ છે. હું નારાયણા એજ્યુકેશનલ ગ્રુપમાં ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર છું અને મારી સાથે સંજય કુમાર શ્રીવાસ્તવ સર છે, જે નારાયણા ગુજરાત માટે એકેડેમિક હેડ છે.
સર, જે રિઝલ્ટ આવ્યું છે એને લઈને આપની એકેડમીના કઈ પ્રમાણે રિઝલ્ટ છે, વિદ્યાર્થીઓને કેવી મહેનત હતી અને આવનાર સમયમાં કઈ પ્રકારની તૈયારી?
રિઝલ્ટ માટે અમે કહીશું કે નારાયણાનું નેશનલ લેવલ પર અને ગુજરાત રાજ્યમાં બહુ જ સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. રાષ્ટ્રીય કક્ષાએ પહેલાં 10 બાળકોમાં 5, પહેલાં 100 બાળકોમાં 43 બાળકોએ સ્થાન મેળવ્યું છે અને ગુજરાત રાજ્યની અંદર પહેલાં 100 બાળકોની અંદર આપણા બે બાળકો, અમદાવાદ શહેરની અંદર આપણું એક બાળક જે પહેલાં 100 ને પહેલાં 50ની અંદર સ્થાન ધરાવે છે, મન પટેલ, જેમણે 43મી રેન્ક સાથે આ સિદ્ધિ હાંસિલ કરી છે અને ઓવરઓલ આપણા 1000ની અંદર પાંચ બાળકો ગુજરાત રાજ્યમાંથી પહેલાં જ વર્ષે ઉત્તીર્ણ થયા છે. નારાયણા એજ્યુકેશન ગ્રુપ જે છે એમના ડાયરેક્ટર ડૉક્ટર પી શરણી મેમ અને ડૉક્ટર પી સિંધુરા મેમ, રાઈટ, એમણે બહુ જ સુંદર મેસેજ આપ્યો છે આ બાળકોને અભિનંદન આપતા અને એમનું એમ કહેવાનું છે કે આ બાળકોને જે technology driven training, testing system, નારાયણાની પોતાની ઇકોસિસ્ટમ અને નારાયણાનું વિશાળ રિસર્ચ વર્ક, રાઈટ, આ પ્રકારની ઉપલબ્ધિ મેળવવા માટે ખૂબ જ સહાયભૂત થાય છે. અને નારાયણાના ગુજરાતના અને ખાસ કરીને અમારા અમદાવાદના અને સુરતના જે શ્રેષ્ઠતમ શિક્ષકો જે છે અને જે આખી એની તૈયારી માટેની મોડલ ડિઝાઇન કરે છે, જે લોકો આ બાળકોને પ્રેરણા આપે છે, જે આ બાળકોને મોટિવેશન કરે છે, એને કારણે આ પ્રકારનું રિઝલ્ટ સંભવિત હોય છે. નારાયણા પોતે એક 46 વર્ષ જૂની સંસ્થા છે અને નારાયણા આ સંસ્થા 6 લાખથી વધુ બાળકોને અભ્યાસ કરાવે છે, જેમાં કોલેજીસ, સ્કૂલ અને કોચિંગ સેન્ટર્સ મળીને 900થી વધારે યુનિટ, 43, 23 સ્ટેટ્સની અંદર 250થી વધારે શહેરોમાં આ સંસ્થા કાર્યરત છે. નારાયણાની જે એકેડેમિક ફિલોસોફી છે અને એની જે ક્વોલિટી છે એના માટે હું સંજય શ્રીવાસ્તવ સરને કહીશ કે આપને બે ડિટેલ આપે.
नारायणा सिस्टम का जो रिज़ल्ट है, उनके अच्छे शिक्षकों के कारण तो है ही, लेकिन साथ साथ जो इनका जो सिस्टम है, जो माइक्रो शेड्यूल्स हैं और जो इनके टेस्ट सीरीज़ हैं, इनके कारण इनका रिज़ल्ट काफ़ी अच्छा आता है, क्योंकि पूरे साल के शुरुआत में ही, सेशन के शुरुआत में पूरा डिटेल बता दिया जाता है कि कब कौन सा टेस्ट होगा, कौन कौन से टॉपिक्स चलेंगे और कितनी बार रिवीजन होगा। तो तीन चरणों में यहाँ रिवीजन होता है, जिससे बच्चे अपने परफॉर्मेंस को चेक करते हैं और इम्प्रूव करते हैं।
ઓકે.